રોજ આવે સાચું બિલ ભરતા નહીં. હા, બે બે હજાર તો નહીં ભરતા. આ તો આઠસો રૂપિયા હી તોય બને આઠસો આઠસો આલ્યું આ દઈ તો ભરતા જ નહીં. આ તો નહીં શિવાજ કાપી નાખો ના નહીં બિલ બાકી તો ભરતા નહીં. તો સચ્ચો હું આ ગોડાભાઈ બહાર આવજો પહેલા તમે.
બોલો.
આ બિલ નહીં ભરવાનું?
બિલ ભરીએ છીએ યાર સાહેબ, હાલ પૈસા જ સગવડ નહીં.
ભરીએ નહીં.
તમે હું
જોઈ લો ભરીએ.
આઠસો રૂપિયા તો મને ખબર હે,
આઠસો રૂપિયા બિલ છે. ભર દો.
એ તો ભરી દેવું અમે.
ભર દેવું નહીં, એમાં શેડા કાપી ગયું.
શેડા બેડા નહીં કાપવા, એ તો હું પૈસા ચોકથી સેટિંગ કરતા હું, પૈસા હું લેતા હું.
તે બિલ લાવ, પૈસા પૈસા લાવ તાણે.
શેડા ના કાપતા, હું પૈસા લઈને આવું એટલી.
લેતા આવ નહીં, હાલ પૈસા લાવ તો જો.
આ સાયકલ લઈ જાઉં,
સાયકલ નહીં લેવાની,
હું બી પૈસા લઈને આવું એટલી કર.
પૈસા લાવ એટલે શેડા કાપી નાખ.
લે શેડા તો કઈ કાપો, ઉતરો કે ઉતરો.
તમે બિલ ભર દો.
હું એ પાવ એક્સપાયરમાં જે લઉં ડાયરેક્ટ અત્યારે પેલું બલૂન તરત પકડી લઉં, બલૂન ભરી નાખી તું.
એ બલૂન હો પકડી, પેલા બિલ લાવે.
હું પૈસા લઈને આવું, તમે હાલ શેડા ના કાપતા કે હું કાપા લઈને તમને કાપી નાખી.
પૈસા ની હાલત છે.
ઉતરો તમે, હું પૈસા લઈને આવું, તમે સાહેબ યાર અંદર યાર ખાલી પાંચ મિનિટ રહી જાઓ, પાંચ મિનિટ રહી જાઓ, હું પૈસા લઈને આવું.
ભર દો, બિલ ભર દો. હાલત લઈને આવજો ને, હાલત કાપી દઉં છું. આ
હા, ચા બા બનાવ પેલા છોકરાને કહેજો ચા બનાવ.
એ ચા નહીં પીવો, મારા પૈસા જોઈ.
ખાતર વાળા કેટલા ના નાખવા દે, હજુ આયા જ નહીં.
ગગ્ગાભાઈ ખાતર ભરાય કો તમારે?
બોલો ગોડાભાઈ. ઓહો, હાલ જ બધા નાખવા જઈએ તમે શીખર કેટલા રહ્યા આવું આવી.
હું એક કોમ માટે આવ્યો તો યાર,
બોલો તાર શું કામ માટે આવ્યા હતા તમે?
પૈસા પડાય.
ઓય, મારા મજૂરોના હાલવા કશું નહીં રૂપિયા અને તમે પૈસા માંગવા આવ્યા.
એટલે આ મારા હારું આજ તો જબરદસ્તી છે કે દાડો છે ને ઉદ્યોગ કોઈ અંજમ પડતી નહીં.
ચમ
આ બિલ વાળો ઘેર આવ્યો ને તે કે કાકા તમે પૈસા ભર નાખો ને કે હું કનેક્શન કાપી દઉં.
ના તમે મને ઉછીના લઈ આલો એમ કરો, મારા પાસે તો જ નહીં.
અરે હું તમારા પાસે માગવા આવ્યો તો હું લ્યા હતા
એટલે તાર મારા પાસે નહીં પૈસા નહીં થાય એવું તો
કોક પૈસા સેટિંગ થયું નહીં તો આ ખાતર વાળો પૈસા નહીં આલી ગયું.
ના નહીં આલે આજે.
અરે હેડો તાર કોકના પાન તમે માગું કોઈ હાલત ન જવું ઘેર.
ખાતર આ તો પેલું એ કર્યું ને તો હમણાં જો મળી રહે પૈસા.
કનેક્શન તો એવું છે, લાઈટ આલજો પા તમારી પા.
એમ કરો વીજળી વાળાને જ મહી નાખું તું.
હું જઉં ડાયરેક્ટ.
હા જો હા આવજો કાલ લેવા આવે તો પૈસા.
હા તો કાલ આ જોતા તા
ડોહલો ડોહલું પૈસા લેવા આવ્યું તું. હારું પૈસા તો પડ્યા હતા પણ મારે ના હાલવાય, મજૂરો નહીં હાલવાના.
ગમમાં જ દે, ગમે તે કોકના પાનથી ગોળ પાડવું પડશે, નકર અરે બિલ વાળા કનેક્શન કાપી જ નાખવાનું મારું એટલું તો ખબર છે. ગમમાં જાય.
બાઈક બગડ્યું, મોડું થાય મારે તો.
શું મોડું થાય?
સરપંચ
બોલો ગોડાજી.
શું કરો તમે તો યાર ગામમાં આવતા નહીં.
કોઈ નહીં, બાઈક કરું, બાઈક વોશ કરું, મીટિંગમાં જાઉં.
મીટિંગમાં જાવું હું એક કોણથી આવ્યો તારું
હોવ. શું કામ થયું?
પૈસા જોતા હતા
હના માટે?
મારા. આપણો પેલો બિલ વાળો હોય ને, તો બિલ વાળો ઘેર આવ્યો.
હનું બિલ?
બિલ વાળી ભરવાના આપણે લાઇટ બિલ યાર.
લાઇટ બિલ કેટલા જોવું?
મારા આઠસો જેવું હોય, પણ હજાર જેવું કરી આલો તો બસો.
હજાર રૂપિયા ભરો જોઉં.
હા રહ્યા દેખો હજાર
હવે તમને દેખાય પણ અમને ના દેખાય.
હજાર રૂપિયા જ પડે.
હજાર જ છે, પચાસ રૂપિયા ના જોવી પડે.
પણ આ નહીં આલું પછી હું કોઈ સરપંચમાં એટલે
હા તે હારું
હારું નહીં નહીં આલું. આ તો કહું હસી મજાક નહીં કહેતો.
હારું. હા, તો અમારા ગામમાં તો બધું લુખવાળ જ ભરી હી. એ આવી શીખર હવે સરપંચ તે આલવું એ પડે. બાકી હવે હું એવું કરું, બાઇકનો અલગથી ખર્ચો કરવાનો. હું લઈને જા દે મને તો બાઈક.
કનેક્શન તો નહીં કપાય. ચાલો હજાર રૂપિયા તો ગઈ થઈ જાય. કઈ નાખે કે બસો રૂપિયા જમા રાખો ચાલશે. પહાડી લઈ લે
તો ત્યારનો જ રહે.
સાહેબ.
હું સાહેબ પૈસા લાયા નહીં લાયા? પેલા
પૈસા તમારે લ્યો. પૈસા પૈસા શું કરો યાર?
હજાર પેલા એ તો એ તો છૂટા નહીં, જમા કરી દો તું.
બસો રૂપિયા પહાલા આપ્યું કે અમે ઈ વળી તાર આટલી બધી નોકરી કર પેલા માર ઘરે જ ચડ્યું.
લે, એ તો બસો જમા થઈ ગયા.
સારું રહી ગયું. કિલીપ મારી આલો કે પાણી
ઈ જ નહીં લાયા.
અરે હાલો તાર હેલો તાર જો હું જઉં હો. આવતા મહિના પા બસો રૂપિયા જવાના આપજો. હું જ નહીં ભરવાનો, નહીં ભરું.
એ તો જમા થઈ ગયા.
આખો દાડો તો કે પૈસા હોય તે ભરીએ. આ બિલ વાળાને આટલા નેટ નેટ લાયા સરપંચ પાસે.
આયો, પૈસા લઈને આવ્યો. ગોડાભાઈ કહું, ગોડાભાઈ,
આ જતા આ
આ પૈસા લાવ્યો, લ્યો.
આવું હું કરું? બિલ બિલ ભરાઈ ગયું. આવું કરું હું
પ્યા पैसे पैसे क्यों करते हो पैसे?
બતાવજો.
નકલી નહીં ભાઈ, અસલી હે ન કહો. આયો ડોહા, બતાવો.
લઈ લે આ તમે પૈસે. શું કરું?
લેવાને ભાઈ, બીજી વાર કા લેવાના તો નહીં આવવાનું.
ના આ લાવ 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 પાંચસો રૂપિયા લો.
તો ભાડું દાડાનું દસ રૂપિયા પેલું વધી ગયો હો, વ્યાજ વધી ગયો દસ રૂપિયા. હા,
એટલે મહિના સુધી વ્યાજ કરી દે આજુ વ્યાજ
વ્યાજ તો ધ્યાન જો કર, તમે પૈસા રાખો તાન જો કરજો દાડાનું
મહિનો રહી તો કેટલા દસ દસ તારીખથી ત્રણસો રૂપિયા જોઈ મારા દાડાના.
તાનું લેવા હોય એટલે ન કપાઈ નહીં.
લઈ લે, આમાં બિલ તો ભરાઈ ગયું. બસ બીજી તને બિલ વાળો એટલો માગવા આવ્યો.
સારું તો એ હારું જોતા.
આવું પૈસા વાળા થઈ ગયા, બસો રૂપિયા જમા પડે ઈ પણ.
पैसे पैसे क्यों करते हैं पैसे, હિન્દી વાળું ગીત આ તો.
એ ટાઈગર.